સૌરાષ્ટ્ર તેમજ રાજકોટમાં સતત થઈ રહેલા વરસાદને કારણે આજી સહિતના મોટાભાગના ડેમ છલકાઈ ગયા છે. ડેમ અધિકારી જયદીપ લાવડિયાએ જણાવ્યું હતું કે ડેમ ઓવરફ્લો થતાં લોકોના પીવાના પાણીની તેમજ સિંચાઈ માટેના પાણીની સમસ્યા હલ થઈ ગઈ છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે સૌરાષ્ટ્રના જે 5 જિલ્લાઓનું જામનગર, દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટનું સંચાલન આ કચેરીમાંથી કરવામાં આવે છે.
રાજકોટ જિલ્લામાં 27 ડેમો આવે છે. 27 ડેમમાંથી 25 ડેમો સમગ્ર 100% ભરાઈ ગયા છે. 2 ડેમો 100% ભરાયેલા નથી અને બધા ડેમોમાં આવક પ્રમાણે આપણે ગેટ ઓપરેશન ચલાવવામાં આવે છે કે જેથી નીચાણવાળા વિસ્તારોને આપણે બચાવી શકીએ સમયસર અને પાણીની જાવક કરી શકીએ. અને ડેમમાં બફર સ્ટોરેજ આપણે રાખીએ છીએ કે ભવિષ્યમાં જો વધારે ઇનફ્લો આવે તો આપણે ડેમને મેન્ટેન કરી શકીએ લેવલ. રાજકોટ જિલ્લામાં ભાદર, મચ્છુ 2 અને વેણુ, મોજ અને એ ડેમમાં 100% ભરાઈ ગયેલા છે અને અત્યારે એના ગેટ ઓપરેશનની તૈયારી ચાલી રહી છે. અને વધારે વાત કરું તો ભાદર ડેમના અત્યારે 22 દરવાજા 6 ફૂટ ખુલ્લા છે. આજી 2 ડેમના 5-6 દરવાજા 5 ફૂટ ખુલ્લા છે.